તો જો આ મરચાં લીધા આપણે, આ મરચીની કટકી કરી નાખી. આમ આ રીતની કટકી કરી નાખવાની. જો હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં છો? તો આજે આપણે બનાવવાનું છે મકાઈનું શાક. તો મિત્રો આ ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને પાછું શાક કોણ બનાવવાનું ખબર છે મિત્રો? હર્ષા બનાવવાની છે. તો મિત્રો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હા, તો બનાવીને લઈ હર્ષા બનાવવાની છે મિત્રો, બરાબર?
હા, હું બનાવું.
તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ જોતા રહો. તો જો આપણે લાવેલા છે મકાઈ, તો ફોલીને તૈયાર કરી નાખેલી છે. જો આ રીતની કંઈક અમેરિકન મકાઈ છે, એક નંબર મકાઈ છે. જો મિત્રો, તો મકાઈ લીધી આટલી. અને આ છે ડુંગળી. જો એટલે ડુંગળી લેવાની છે અને બે ટમેટા, કારણ કે આપણે ખાટું બહુ ખાવાનું નથી, શરદી થઈ ગયેલ છે એટલે બે ટમેટા લીધા. અને મોળા મરચાં છે મિત્રો, મોળા અને થોડા પાકલ છે, કંઈ વાંધો નહીં, હાલ છે. થોડાક મરચાં લીધા, બરાબર. અને જો લસણ ફોલ્યું તો આ બધાની કટકી કરવાની છે. કટકી કરી જો હા છે દાણા, આના દાણા કાઢવા જો આપણે, આની કટકી નહીં થાય. અને જો હજી લસણ ફોલવાનું ચાલુ છે. જો એટલું ફોલાણેલું છે. જો ડુંગળી પણ એક નંબરની છે મિત્રો, રોપની ડુંગળી છે એટલે આ બગડે નહીં, સારી હોય. જો અને હર્ષા જો લહણ ફોલે છે, જો એ બનાવવાની છે.
હું કઈ બનાવવાની હું નહીં બનાવું મારે.
કા તું બનાવી ને? તો એ બનાવશે, એ ભલે ના પાડે પણ આપણે સુલે જ બનાવવાનું છે મિત્રો.
હું નહીં બનાવું.
એ બનાવશે શાક. તો અત્યારે શું કરે છે?
હમ.
લહણ ફોલે બનાવીને લી. હા, હે બનાવશે જો, બરાબર.
હું નહીં બનાવું. હમ હમ મને ન આવડે.
હા, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. આપણે હાલો લસણ ફોલવાનું ત્યાં ચાલુ છે, તો લસણ ફોલી નાખી, પછી ડુંગળીને મળી. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો હાલો આપણે પણ થોડીક મદદ કરાવી, ડુંગળીને મોળાવી એટલે જે ઉકેલ આવે અને શાક વહેલા બની જાય. તો ચાલો વિડીયોમાં આગળ જોતા રહો. તો હાલો મિત્રો આપણે લઈ આવી વાટકાને એવું આ બધું મોળવું તો જોઈએ ને, મોળી શેમાં નાખશું? તો વાટકાની ડીશ લઈ આવી. હર્ષા જો લહણ ફોલે હજી. તો જો આવી ગયા આપણે વાટકો લેવા. વાટકો લઈ લઈ, દાણા કાઢવા માટે ડીશ લઈ લઈ. જો કંઈક આ રીતના આપણે દાણા કાઢ્યા છે. જો સરીએ સરીએ હાથે તો કારે ઉકલ નહીં આવે. જો આ રીતના દાણા કાઢ્યા. તો હજી એક મકાઈને કાઢ્યા, હજી બે ત્રણ બાકી છે કાઢવાની. જો આ રીતના બધા દાણા કાઢી નાખવાના.
આ રીતના પહેલાં દાણા કાઢી નાખી, પછી મળવાની છે ડુંગળી ટમેટા. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો તો જુઓ, આ રીતના દાણા કઢાય, જોઈ શકો તમે. જો હર્ષા કાપે હો, જોજો. હા, એ બનાવવાનું છે મકાઈ મિત્રો.
જો.
જો કપાઈ ગયું, જો આ રીતના કપાઈ ગયા. જો આ રીતનું મસ્ત કપાય મિત્રો, સારા મારું. હજી આપણે બે મકાઈ છે હજી. તો મિત્રો કોમેન્ટ કરજો કોને કોને મકાઈનું શાક ખાધું છે. આપણે તો મિત્રો ઘણી વાર ખાધું, એટલે મને એમ થયું કે લાવ એક રેસીપી બનાવીએ. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો હા, જો મોળાઈ ગઈ બધી મકાઈ.
હમ.
હે હા, જો બસ પૂરું.
હવે ડુંગળી મોળે.
હમ
હાલો હા.
જો આ લહણ ફોલાઈ ગયું. તો હવે
ડુંગળી મોળ નાખી હવે.
જો હવે ડુંગળી મળે છે, તો ટમેટા બે છે મોળવાના.
એની બોલ જવાનું છે માં ખોટું.
જુઓ હવે જો ટમેટું મોળ નાખીએ. હવે ટમેટાને કંઈક આ રીતની કટકી કરવાની છે. જુઓ નાની નાની. જો આ રીતનું ટમેટું મોળાઈ ગયું. હાલો ટમેટું ને લસણ તૈયાર થઈ ગયું. હવે આપણે મોળવાની છે ડુંગળી. તો ડુંગળી સાઈડ લઈએ. હવે એ મોળી નાખીએ થોડી વાટકામાં. જો
હારી લાગતી. હારી.
હે ઓકે, હે ઓકે,
કાંઈ કહેતી નહીં.
તો હે ઓકે. જો હમણાં સાપી દી તોય બગા આવે. જો આ રીતની ડુંગળીની કટકી કરવાની નાની નાની. આ ડુંગળી તીખી નથી એટલે બહુ ઉડતી નહીં, નકર તો મિત્રો આંખોમાં પાણી આવી જાય. જો આ રીતની કંઈક ડુંગળી મળવે.
જો ડુંગળી. તો જો આ મરચાં લીધા આપણે, આ મરચીની કટકી કરી નાખી. આમ આ રીતની કટકી કરી, જો આમાં નાખી દીધા મરચાં. હવે
એને પાછું કીધું તો નહીં.
થોડુંક લસણ નાખી, જોતા પૂરતી હવાદ પૂરતી લસણ નાખી દીધું. જો આ રીતનું કર્યું. હવે એને ખાંડી નાખી. જો આ રીતનું ખાંડી નાખવાનો મસાલો, ખાલી મરચું અને લસણ જ ખાંડવાનું છે, ટમેટા અને ડુંગળી તેમનું રાખવાનું. તો એમાંય કેટલું બળ પડે આમ જોવા, દાંત પી પીને લેવા. હા જો, હા જો ખાંડ થઈ ગયો છે. હવે નાખવાનું છે તેલ. જો આ રીતનું મસાલી તેલ નાખી,
ચાર વાળા હું નાખવાનું,
તો ચાર પાવડા તેલ નાખ્યું. હવે નાખવાની છે ડુંગળી.
હું નાખો? દોઢા ધોઈ આવો.
તો જો મિત્રો ડુંગળી નાખી દીધી.
બળી જાય.
ડુંગળીને થોડીક શેકાવા દેવાની. ડુંગળી શેકાઈ જાય પછી નાખવાનું છે ડોડા.
નાખી દો મકાઈ.
જો આ રીતનું શેકાવા દેવાની, પછી નાખવાની છે મકાઈ. જો અત્યારે નાખે છે.
જો હેડલાઇટ બળી ગયું.
તો જો નાખી દીધી મકાઈ.
મીઠું
મીઠું છે. જો આ રીતે મિત્રો હલાવતું રહેવાનું, તળિયે દાગતો ન લાગી જાય, જોતું રહેવાનું. જો તો હજી તો આપણે શું છે, હા ટમેટા બાકી છે નાખવાના અને મસાલો
આ નાખી દો,
ઘડીક શેકાઈ જાય પછી નાખી દેવાનું.
નાખી દો મરચાં ને લસણ.
હા જો લસણ ને મરચાં નાખી દેવાના. પછી જો આ રીતના જો મરચાં નાખે છે, આ રીતે હલાવી નાખવાનું, પછી ઘડીક શેકાવા દેવાનું ધીમા તાપે.
ટમેટા ચડતા વાર.
જો આપણે નાખી દીધા ટમેટા. હવે અને ઘડીક હલાવવાના. જો આ રીતે. પછી એમાં જ આપણે શેરડીને નાખવાનો છે બધો મસાલો.
હવે
તો હવે હળદરને એવું નાખી દઈએ મસાલો. જો આ નાખી હવે વઘાણી જો,
એમ હા, હળદર નાખી દે.
અને હળદરે નાખી.
હવે મરચું નાખી દે.
હા, એકવાર હલાવી નાખવાનું, પછી નાખવાનું છે મરચું. જો આ રીતે હવે નાખવાનું છે મરચું. નાખી દે.
બે,
બે, ત્રણ, ચાર, પાંચ,
ત્રણ, પાંચ.
પાંચ ચમચી નાખ્યું મરચું. જોઈ લઈ કેટલું છે. દોડા પ્રમાણે નાખવાનું છે મરચું. આ રીતનું છે, હલાવી નાખવાનું.
લાવો પાણી.
મરચું નાખ્યું છે. તો હવે નાખવાનું છે પાણી. ચાલો પાણી નાખી દઈએ. જો આ રીતનું પાણી નાખી દીધું. પાણી નખાઈ ગયું, હવે હલાવવાનું આ રીતે હલાવી. તો જો આપણે નાખી દીધું આમાં પાણી. એટલું પાણી નાખી દેવાનું એટલે મિત્રો બધું પરફેક્ટ ચડી જાય. જો આ બધું નખાઈ ગયું, હવે એક બે ઉફાળા આવે એટલે સીબું ઢાંકી દેવાનું, નકર ઉભરાઈને બહાર વયું જાય. જો તાપ પણ મસ્ત થઈ ગયો. જો આગળ શેકાવા દેવું, એટલે કે સડવા દેવું ફૂલે તાપ. જો તો જો આપણું શાક સડીને તૈયાર થઈ ગયું છે. જો આ રીતનું કંઈક બને છે, જો બરાબર. તો હવે બનાવવાના છે રોટલા. તો આ રીતે.